Sonalika ટ્રેકટર વેચવાનું છે. ડિટેલ તમને વિડીયો અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઓનર છે જયદીપભાઈ, અજીતભાઈ, ભદ્રેશભાઈ. Sonalika ટ્રેકટર વેચવાનું છે તાત્કાલિક. વિડીયોની અંદર ડિટેલ આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Sonalika આર એક્સ સાતસો પિસ્તાલીસ ડીઆઈ. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા પાવરફુલ કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના તમારે મેળવવા બધી માહિતી હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક જોવા મળશે, ડબલ ક્લચ છે અને મલ્ટી પીટીઓ જોવા મળશે. સાથે સાથે પાવર સ્ટેરિંગ અને રિવેસ પીટીઓ પણ જોવા મળશે. બેટરી નવી નાખવામાં આવી છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર, બેટરી નવી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ. કિંમત ત્રણ લાખ અને પાંત્રીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. જયદીપભાઈ, અજીતભાઈ નામ અઠ્ઠાણું બે સત્તાવન અથવા ત્રેસઠ પાંચ ચુમ્માલીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.